સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનાં હસ્તે સેલ્ફ બેલેન્સીંગ ઈ-બાઈકનું લોકાર્પણ કરવામાં આવ્યું. શહેર પોલીસની નવી સેલ્ફ બેલેન્સીંગ ઈ-બાઈક પેટ્રોલિંગ કરશે. AM/NS ઇન્ડિયાની CSR પહેલ પ્રોજેક્ટ ગ્રીન અંતર્ગત આપવા સેલ્ફ બેલેન્સીંગ ઈ-બાઈક આવી, તો રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સેલ્ફ બેલેન્સીંગ ઈ-બાઈક ચલાવી હતી. સાથે મુકેશ પટેલ મંત્રી પણ સેલ્ફ બેલેન્સીંગ ઈ-બાઈક ચલાવી હતી. આ બાઇક શહેરના ગીચ વિસ્તારોમાં પોલીસ મદદરૂપ થશે. અનેક ગીચ વિસ્તારોમાં પોલીસ વાહનોને ઝડપી પહોંચવામાં થતી મુશ્કેલીઓ હોય છે, જેના કારણે હવે આ સેલ્ફ બેલેન્સીંગ ઈ-બાઇકની મદદથી સરળતાથી પહોંચી કામગીરી કરી શકાશે.
એએમએનએસના CSR project માટે સુરત પોલીસે એક ટેકનોલોજી, ઈ બાઇકિંગ કે પછી ઈ મોબિલિટીમાં એક ખૂબ જ મહત્વનો નિર્ણય લઈને એએમએનએસના ગ્રીન પ્રોજેક્ટ અંતર્ગત ફિગો આ ઇલેક્ટ્રિક સેલ્ફ બેલેન્સિંગ બાઇકની જે વ્યવસ્થા કરવામાં આવી છે, આ આજના ટેકનોલોજીવાળા યુગમાં સ્માર્ટ પોલીસિંગ માટેનો એક ખૂબ જ મહત્વનો પગલું એ સુરત પોલીસ દ્વારા ભરવામાં આવ્યું છે અને ખૂબ સરસ 25 આ સેલ્ફ બેલેન્સિંગ બાઇક આપણે સુરત પોલીસે એએમએનએસની મદદથી મેળવેલા છે. આપ જોઈ શકો છો કે જે વિસ્તારની અંદર ખાસ કરીને જે શોપિંગ એરિયા હોય, જ્યાં ટ્રાફિક હોય, જે માર્કેટ એરિયા હોય, જે રેગ્યુલર જ્યાં કાર્યક્રમો થતા હોય, એવા એરિયામાં પોલીસે ગાડીમાં પહોંચવું એ ખૂબ સમય લાગતો હોય છે અને ટ્રાફિકમાં બી ક્યાંક ને ક્યાંક ગાડીઓ નીકાળવાની ખૂબ તકલીફ પડતી હોય છે. તો સ્માર્ટ પોલીસિંગનું એક સૌથી ઉત્તમ ઉદાહરણ આજે આપણે સૌની સમક્ષ છે કે ટેકનોલોજીનો ઉપયોગ કરવો, ઈ વ્હીકલ્સ વધારે વધારે ઉપયોગ કરવો, એટલે કે ગ્રીન પ્રોજેક્ટમાં બી એએમએનએસ દ્વારા જે આ મદદ મળી છે, આ ખૂબ મહત્વની છે. અને ખાસ કરીને હું એએમએનએસની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનું છું અને સુરત પોલીસને અભિનંદન આપું છું કે એક અદ્ભુત પ્રયાસ છે. આ જ પ્રકારે આપણે ટેકનોલોજીમાં, મોબિલિટીમાં, બધી જ વસ્તુઓની અંદર નવા પ્રયોગો કરીને, લોકોને સાથે રાખીને એક પછી એક મહત્વના આયામો આપણે શેર કરવાના. ત્યારે શહેરીજનોને ખૂબ ખૂબ અભિનંદન. આપણી શહેરની સ્માર્ટ પોલીસને હવે માત્ર બોલેરો કે બાઇક કે પછી પીસીઆર વેન નહીં, પરંતુ આ સ્માર્ટ સેલ્ફ બેલેન્સિંગ બાઇકમાં બી સુરત શહેર પોલીસને આપ સૌ લોકો જોઈ શકશો. આભાર.